નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલ Helpful Dostમાં. આજે આપણે આ વિડીયોમાં જોશું standard દાખલા, જે તમને આ રીતે આપેલા હોય તો તમે તેને જોઈને એક સેકન્ડમાં કઈ રીતે જવાબ નક્કી કરી શકો તે ટ્રીક આપણે આ વિડીયોમાં જોશું. તો જો આપણે રકમ આ રીતે જોઈએ પહેલાં, તો પહેલાં આ રીતે રકમ છે વીસ અંડરરૂટ પ્લસ વીસ પ્લસ વીસ અને ઇન્ફિનિટિવ સુધી આપેલું છે. તો સરવાળાનું છે અને ઇન્ફિનિટિવ સુધી આપેલું છે. તો આપણે આમાં તમારે એના જે રકમ આપેલી હોય તેને એવો પૂર્ણાંક ક્રમિક પૂર્ણાંક શોધવાનો ગુણાકાર કરવાનો. જેમ કે આપણે વીસ છે તો વીસ શેના પાડામાં આવે? તો કે ચાર પંચા વીસ, તો કે ચાર પંચા વીસ થાય છે. ચાર અને પાંચ એ ક્રમિક છે, ચાર પછી પાંચ આવે. દસ દુ વીસ એ થાય છે. આપણે દસ ગુણ્યા બે કરીએ વીસ થાય, પણ એ ક્રમિક નથી, કેમ કે બે અને દસ બહુ જાજો ડિફરન્સ હોય છે. એટલે આપણે પાંચ ચાર પંચા વીસ આપણે લીધું. તો હવે એમાંથી મોટું કયું છે? તો કે પાંચ. તો આપણે આનો જવાબ આવશે પાંચ. તો સરવાળામાં હંમેશા ક્રમિક ગુણાકાર કરવાનો, સંખ્યા કોના ગુણાકારમાં આવે છે અને તેમાંથી જે મોટું હોય તે તમારે લેવાનું. તો આપણે બીજું ઉદાહરણ જોઈએ એટલે તમને ખ્યાલ આવી જાય. જેમ કે બેતાલીસ છે, પ્લસ વાળી નિશાની છે. તો હવે તમે બેતાલીસ કોના પાડામાં આવે? તો છ સત્તા બેતાલીસ અને આ ક્રમિક છે. તો આમાંથી મોટું કયું છે? તો કે સાત. તો આપણો જવાબ આવશે સેવન. તો આ આપણો જવાબ છે અને ઇન્ફિનિટી સુધી છે તે તમારે જોઈ લેવાનું. તો હવે તમને આ પ્લસમાં આપણે ખ્યાલ આવી ગયો. હવે આપણે માઇનસ પદ્ધતિ જોઈ લઈએ. તેમાં પણ રીત તો એ જ રીતે છે. તો છપ્પન કોના પાડામાં આવે? તો સાત અઠ્ઠા છપ્પન, સાત અઠ્ઠા છપ્પન. પણ આમાં આપણે શું લેવાનું? તો જે નાનું હોય તે લેવાનું, મોટું આપણે સરવાળામાં લેવાનું, નાનું આપણે જે બાદબાકીમાં નાનું લેવાનું. એટલે કે અહીંયા આવશે સેવન આપણો જવાબ. હવે આગળ આપણે બીજું જોઈએ એક્ઝામ્પલ. તો શું છે? તો કે બાઉતેર, seven two seven two seven two અને માઇનસની નિશાની. તો હવે તમે શું આમાં લેશો? તો કોના પાડામાં આવે? તો આઠ નવા બોતેર, આઠ નવા બોતેર. તો આમાં નાનું શું છે? માઇનસ નિશાની છે એટલે નાની રકમ લેવાની, તો કે આઠ. તો આઠ આપણો જવાબ. આ રીતે થાય. તો શું એક મિનિટ, બાદબાકીમાં નાની રકમ લેવી અને સરવાળામાં મોટી રકમ લેવી. જેમ કે આ મોટી રકમ લીધી આપણે ગુણાકારમાં જે મોટો, અને આ બાદબાકીમાં નાની રકમ લીધી આઠ નવા બોતેર, તેમાં આઠ. હવે આ રીતે તમને સરવાળો બાદબાકી છે ગુણાકાર રોજ આ રીતે આપેલું હોય અંડર રૂટમાં અને ઇન્ફિનિટી સુધી હોય તો તેમાં સાવ સિમ્પલ છે, જે રકમ હોય તે એનો જવાબ. તો આ જ રકમ છે તો આ એનો જવાબ. હવે એક્ઝામ્પલ આપણે બીજું જોઈ લઈએ આમાં, તો કે આ રીતે તમને આપેલું હોય seven nine nine sorry eight nine eight nine અને આ રીતે ઇન્ફિનિટી સુધી હોય તો તેમાં જે રકમ આપેલી છે આ એ એનો જવાબ ઇન્ફિનિટી સુધી, બીજું કાંઈ આમાં કરવાનું નથી. તો આ રીતે તમે એનો જવાબ ઇઝીલી શોધી શકો. તો આ હતો આપણે standard દાખલા, જે તમે જોઈને ડાયરેક્ટ એનો જવાબ એક સેકન્ડમાં તમે એનો ગુણાકાર યાદ હોય કે આ એટલા પાળામાં આવે એટલે ડાયરેક્ટ જવાબ આપી શકો. અને જે આપણે આ આપેલા છે ત્રણ દાખલા તે તમે તમારે હાથે તમારી રીતે ગણી અને જવાબ તમે કોમેન્ટ બોક્સમાં આપણે જણાવજો, જેથી ખ્યાલ આવે કે આ ટ્રીક તમને આવડી ગઈ છે. અને આ વીડિયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવા વિનંતી. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને thank you for watching this video.